શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના ચોથા દિવસે જ્યોત યાત્રા, મશાલ યાત્રા અને ત્રિશૂળ યાત્રાનો ત્રિવેણી સંગમ યોજાયો હતો. તો શ્રી આરાસુરી ambaji માતા દેવસ્થાન ટ્રસ્ટના વહીવટીદાર સુશ્રી સિદ્ધ વર્મા સહિતના અધિકારીઓ અને ધાર્મિક સેવાભાવી સંસ્થાઓના પ્રતિનિધિઓ દ્વારા યાત્રાનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો, જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ, ભાવિક ભક્તો જોડાયા હતા અને જય અંબેના જયનાદ સાથે પરિક્રમા પથ પર પ્રયાણ કરતા gabbar ની ગીરી કંદરાઓ ગુંજી ઉઠી હતી. તો શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના ચોથા દિવસે ધાર્મિક ઉત્સવ સમિતિ અને અન્ય મંડળો દ્વારા જગતજનની આદ્યશક્તિમાં અંબાની દિવ્ય અને ભવ્ય જ્યોતિ યાત્રા યોજાઈ હતી. જ્યોત યાત્રા પ્રસંગે આદ્યશક્તિમાં અંબાના મૂળ સ્થાનક gabbar થી અખંડ જ્યોતને પૂજા વિધિ અને પૂરા સન્માન સાથે ધર્મમય માહોલમાં gabbar તળેટી ખાતે લાવવામાં આવી હતી. તો મા અંબાની અખંડ જ્યોતની શ્રદ્ધાભાવથી 51 શક્તિપીઠના તમામ શક્તિપીઠ ખાતે સન્માન સાથે આવકારવામાં આવી હતી. તેમજ અખંડ જ્યોતથી તમામ 51 શક્તિપીઠ મંદિરોની જ્યોત પ્રગટાવવામાં આવી હતી.